શ્રી ગણેશાય ગણેશ પુરાણના વૈષ્ણવ ખંડમાં વર્ષભરની બધી જ એકાદશીઓનું મહત્વનો ઉલ્લેખ કરવામાં આવેલું છે કાર્તક મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીએ એક દેવી પ્રગટ થયા હતા જેમને એકાદશીના નામથી ઓળખવામાં આવે છે આ કારણથી આ તિથિ ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે દોસ્તો એકાદશીના દિવસે પૂજાપાઠ પાઠ સાથે જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન જરૂર કરવું જોઈએ સાથે જ કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરવી જોઈએ ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન પણ કરવું જોઈએ એકાદશીના દિવસે એકાદશીની કથા સાંભળવાનું વિશેષ મહત્ત્વ છે જે એકાદશીની કથા આ મુજબ છે શ્રી સુતજી બોલ્યા હે મુનિયો આ એકાદશીના મહાત્મા ભગવાન શ્રી કૃષ્ણએ વિધિ સહિત કહ્યું હતું ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે જ્યારે શ્રી કૃષ્ણ સુતજીએ પૂછ્યું હે પ્રભુ આ એકાદશી વ્રત નું શું છે આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને એની વિધિ કઈ છે તે મને કહો શ્રી ભગવાને કહ્યું સૌથી પહેલાં હેમંત ઋતુના કારતક મહિનામાં કૃષ્ણ પક્ષને એકાદશીનું વ્રત કરવું જોઈએ દસમની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાતે ભોજન ન કરવું જોઈએ એકાદશીના સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ બપોરે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ સ્નાન કરવાના પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ સ્નાન પછી ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ રાત્રે દીપદાન કરવું જોઈએ આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ અને રાત્રે ઊંઘ અને સ્ત્રી પ્રસંગનો ત્યાગ કરવો જોઈએ એકાદશીના દિવસે રાત્રે ભજન સત્સંગ આદિ શુભ કાર્ય કરવા જોઈએ ધાર્મિક જનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક જેવી જ સમજવી જોઈએ તેમાં ભેદ ન માનવો જોઈએ જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખો દ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના સોળમાં ભાગ બરાબર પણ નથી વ્યતિપાતમાં સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્ય ગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે જે ફળ વેદ બ્રાહ્મણોને એક હજાર ગૌદાન કરવાથી મળે છે તેનાથી દસ ગણું પુણ્ય એકાદશી નું વ્રત કરવાથી મળે છે દસ શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના પુણ્યના દસમા ભાગની બરાબર હોય છે નિર્જળા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે ઉપરોક્ત કોઈ પણ એક વ્રત કરવું જોઈએ એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ દાન તપ આદિ મળે છે અન્યથા નથી મળતું તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે તે હવે તમે મને વિસ્તારપૂર્વક કહો ભગવાન બોલ્યા સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો તેનું નામ મૂર હતું એ દૈત્ય દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી તેમના તેમના સ્થાન પરથી પાડી દીધા હતા ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર અમે બધા દેવતા મૂર નામના દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ અન્ય દેવતાઓની હાલતનું તો હું શું વર્ણન કરી શકતો જ નથી પરંતુ તમે કૃપા કરીને આ મહાન દુઃખથી છૂટવાનો ઉપાય બતાવો ત્યારે શંકર બોલ્યા હે દેવેન્દ્ર તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચનો સાંભળી ક્ષીરસાગરમાં ગયા જ્યાં ભગવાન વિષ્ણુ શેષ સૈયા પર શયન કરતા હતા ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રએ સ્તુતિ કરી હે દેવતાઓના દેવ તમે સ્તુતિ કરવા યોગ્ય છો તમને વારંવાર પ્રણામ છે હે દૈત્યોના સંહારક હે મધુસૂદન તમે અમારી રક્ષા કરો હે જગન્નાથ અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યા છીએ આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ હવે તમે જ અમારી રક્ષા કરો દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ તે કયો દૈત્ય છે જેણે દેવતાઓને જીતી લીધા છે ભગવાનના આ અમૃતરૂપી વચનો સાંભળી થઈ હતી એ દૈત્યના પુત્રનું નામ મૂર છે તેની રાજધાની ચંદ્રાવતી છે એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય વાસ કરે છે જેણે પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર અગ્નિ યમ વરુણ ચંદ્રમા સૂર્ય આદિને લોકપાળ બનાવ્યા છે તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે તેથી તે બળવાન ભયાનક દૈત્યને મારી દેવતાઓની તમે રક્ષા કરો ઇન્દ્રના આવા વચન સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ હું તમારા શત્રુઓને શીઘ્ર જ સંહાર કરીશ હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં જાઓ આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધમાં ગરજી રહ્યો હતો યુદ્ધ પ્રારંભ થતાં જ અસંખ્ય દાનવ અનેક અસ્ત્ર શસ્ત્ર ધારણ કરીને દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા પરંતુ દેવતા દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધ ભૂમિમાં આવી ગયા જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધ ભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા ભગવાન પણ ચક્ર અને ગદાથી એમના અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સુઈ ગયા પરંતુ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતો રહ્યો ભગવાન વિષ્ણુ મૂરને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને તેના પર પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તેને જીતી ન શક્યા ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા પરંતુ એ દૈત્યને જીતી ન શક્યા અંતમાં વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા એ સમયે આડત્રીસ કોષ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો હે અર્જુન મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈને મને મારવા તૈયાર થઈ ગયો તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ અને એ સમયે મારા દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને એ દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો થોડો સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી દીધા એ કન્યાએ એના રથને તોડી નાખ્યો ત્યારે તે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લ યુદ્ધ કરવા લાગ્યો તે કન્યા એને મારીને મૂર્છિત કરી દીધો તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું મસ્તક કપાતા તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો અન્ય સમસ્ત દાનવ પણ આવું જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલ જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો ત્યારે તે કન્યા ભગવાન વિષ્ણુને હાથ જોડીને બોલી હે ભગવાન આ દૈત્ય તમને મારવા માટે તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે તેથી ભગવાન બોલ્યા હે કન્યા તે આને માર્યો છે તેથી હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ કન્યા બોલી હે ભગવાન મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગ લોકમાં જાય અને મારા વ્રતનું અર્ધ રાત્રિનું મળે અને ફળ એક સમયના ભોજન કરનારને મળે જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે કૃપા કરીને મને એવું જ વરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરે ते धन धान्य भरपूर रहे थी भगवान विष्णु ते कन्या ने कहे हे कल्याण एवं अने तारा भक्त एकज हंत में संसार में प्रसिद्धि प्राप्त करी मारा लोक ने प्राप्त कर कन्या तू तो एकादशीए पैदा थी तारु नाम पन थसे। जे मनुष्य तारा दिवसे व्रत कर એના સમસ્ત પાપ જળથી નષ્ટ થઈ જશે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે તું મારા માટે હવે ત્રીજ આઠમ નોમ અને થી પણ અધિક પ્રિય છે તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે આવું કહીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળી અતિ પ્રસન્ન થઈ ભગવાન બોલ્યા હે અર્જુન બધા તીર્થો દાન વ્રતોના ફળથી એકાદશી વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે હું એકાદશી વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને એમને મોક્ષ આપું છું હે અર્જુન આ મેં તમને એકાદશી વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે ઉત્તમ મનુષ્યોએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ એમાં ભેદભાવ માનવો ઉચિત નથી જે મનુષ્ય એકાદશીના મહાત્માને શ્રવણ અને પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે આમ કાર્તિક કૃષ્ણ ઉત્પત્તિ એકાદશીની કથા અહીં પૂર્ણ થઈ સર્વેને જય શ્રી કૃષ્ણ